એક કહેવત છે ને કે સત્યને પુરાવાની જરૂર નથી હોતી, પણ સત્યના દાવા કરતા લોકો જો પુરાવાને જ દબાવવા લાગે તો સમજવું કે દાળમાં કંઈક કાળું છે. અને આવું જ કંઈક બન્યું છે ઇકોઝોન મુદ્દે લડતા આમ આદમી પાર્ટીના એક નેતા સાથે. શું છે આખી બાબત, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાસણની મુલાકાતે આવ્યા હતા અને આ વાતને ધ્યાનમાં રાખીને થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ઇકોઝોન મુદ્દે લડતા નેતા પ્રવીણ રામે મોદીજી અને ઇકોઝોન બાબતે લાગુ પડતા નેતા અને અધિકારીને સંબોધન કરીને એક લેટર લખ્યો હતો, જેમાં પ્રવીણ રામે મોદીજી સાથે ઇકોઝોન બાબતે ચર્ચા કરવા માટે થોડો સમય માંગ્યો હતો. લેટર અરજી સ્વરૂપે હતો, જેમાં માત્ર વિનંતી હતી, બીજું કંઈ જ નહીં. ત્યારે મુલાકાત માટે સમય તો બાજુમાં રહ્યો, પરંતુ સમય માંગવાવાળા લોકોને જ નજરકેદમાં રાખવામાં આવ્યા. આ બાબતે વિડીયોના માધ્યમથી આપ નેતા પ્રવીણ રામની પ્રતિક્રિયા સામે આવી છે. સાંભળીએ પ્રવીણ રામને.
દેશના વડાપ્રધાન સાસણની મુલાકાતે હતા એ દરમિયાન મેં પોતે વડાપ્રધાનશ્રી પાસેથી ઇકોઝોન મુદ્દે સ્થાનિક રોજગારી અને સ્થાનિક પ્રશ્નો બાબતે ચર્ચા કરવા માટે માત્ર દસ મિનિટનો સમય માગ્યો હતો, અને એ પણ એટલા માટે માગ્યો હતો કે મને સમાચાર મળ્યા હતા કે વડાપ્રધાનશ્રી સ્થાનિક રોજગારી મુદ્દે કોઈ સ્થાનિક લોકો સાથે ચર્ચા કરવા માગે છે. પરંતુ ઇતિહાસ ગવાહ છે અને અત્યાર સુધી મેં જે અનુભૂતિ કરી છે કે સરકારો એમના વિરોધ કરવાવાળા લોકોને ક્યારેય સાંભળતી નથી, એમને ટેબલ ઉપર બેસાડી અને એમની શું વેદના છે એ સમજવાનો ક્યારેય પ્રયત્ન કરતી નથી. એ પ્રયત્ન કરવાની જગ્યાએ સરકારો એમના આંદોલનને કઈ રીતે તોડી શકાય, એમના અવાજને કઈ રીતે દબાવી શકાય એ માટે જ પોતાની શક્તિનો વ્યય કરતી હોય છે. એ જ વાતનું પુનરાવર્તન આ વખતે પણ થયું. મેં જ્યારથી વડાપ્રધાનશ્રી પાસે માત્ર દસ મિનિટનો સમય માગ્યો એ મિનિટથી જ તંત્ર એલર્ટ થઈ ગયું અને તંત્રએ ઇકોઝોન મુદ્દે લડતા તમામ વ્યક્તિઓને નજરકેદ રાખવાનો કારસો ઘડી અને તમામ જે કંઈ ઇકોઝોન મુદ્દે લડતા હતા એ તમામને નજરકેદ કરી દીધા. મારે એ સરકારને કહેવું છે કે ઇકોઝોન મુદ્દે લડતા તમામ વ્યક્તિઓ દરેક ગામમાંથી પચીસ પચીસ પચાસ પચાસ વ્યક્તિઓ લડતા હોય એ લોકોને તમે નજરકેદ કરો અને એમાં તમે તમારી શક્તિનો જે વ્યય કરો, એમના કરતાં જે લોકો લડતા હોય એમને પાંચ વ્યક્તિઓને એમની વાત સાંભળવામાં કદાચ મને એવું લાગે છે કે ઓછી શક્તિ અને ઓછી ઉર્જાનો વ્યય થાય. એટલે સરકારને મારે કહેવું છે કે નજરકેદમાં સમય બગાડવાની જગ્યાએ તમારે સાંભળવા જોઈએ, તો જ એ આંદોલનનો સુખદ અંત આવે, તો જ લોકોનું નિરાકરણ આવે. બાકી તમે જો ન સાંભળો તો એનો મતલબ એ થાય કે તમને લોકોના પ્રશ્નોના નિરાકરણમાં કોઈ રસ નથી.
આપ નેતા પ્રવીણ રામે ઇકોઝોન મુદ્દે પ્રધાનમંત્રીને મળવાનો બસ સમય માંગ્યો હતો. ચોક્કસથી આપણા વડાપ્રધાન પાસે સમય ના હોય સમજી શકાય એવી વાત છે, પણ આંદોલન કરતા લોકોને નજરકેદ રાખીને સમય બગાડવાની જગ્યાએ એમના પ્રશ્નો જો સરકાર સાંભળવાનો પ્રયાસ કરે તો વાત કરવાનો સમય આપે તો એમાં બંને પક્ષનો અને જનતાનો ફાયદો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.